Hello guys, welcome to my new vlog. દોસ્તો, નવા એક વ્લોગમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો દોસ્તો, સ્મિતના મમ્મી ગયા છે મોદી સાહેબની સભા એક છે, જ્યાં વર્ચ્યુઅલ ઉદ્ઘાટન છે, જ્યાં આંગણવાડી બહેનોને અને કર્મચારીઓને બોલાવવામાં આવ્યા છે. ત્યાં સ્મિતના મમ્મી ગયા છે. હું અને સ્મિત બંને ઘરે છીએ. સ્મિત માટે બાફેલા મગ બનાવ્યા છે, તો સ્મિતને બાફેલા મગ ખવડાવવાના છે. તો ચાલો સ્મિતને બાફેલા મગ ખવડાવી દઉં. હા સ્મિત, આ મગ ખાવાના છે. હાલો. આ શું કર્યું ત્યાં? ઢોળ્યા છે? શું કે?
કાકાની ગાડી આ બાજુ.
લે, કાકાની ગાડી આવી બાજુ. હા, હાલા ખાવા માંડ્યા.
આજે શું ખાવા દો?
હા, થોડું થોડું ખાવા માંડ્યા. હા, તે કેવું લાગ્યું? હાલે, એને આ કર, આ આ કરીને ખાવાનું હોય. આ કર, આમ કરી મેં એમ ન કર.
ના ના, પિયાનું એ પિયાનું.
પીવાનું પછી પીજે, પહેલાં ખાઈ લે. હવે આ કરી પછી ખાઈ જવાનું. બાય. દોસ્તો, તો અમે અત્યારે આવી ગયા છીએ અક્ષર રેસિડેન્સીમાં. સ્મિતભાઈને સાયકલ લેતા આવ્યા છીએ સ્કૂટીમાં, અને સ્મિતભાઈ સાયકલ ચલાવશે, એના મમ્મી શાકભાજી લેવા જશે, અને હું અહીંયા અક્ષર રેસિડેન્સીના જે બગીચામાં ને રોડ ઉપર સ્મિતને રમાડીશ. સ્મિતમાં સ્મિતના મમ્મી આ ઘરમાં ઘર જોવા ગઈ છે, કેવું ઘર છે બધું. આ છે અમારા મિત્ર અનિલભાઈનું મકાન. અત્યારે આ લિંટર સુધી પહોંચી ગયું છે. આ છે રોડ, રોડથી આ મકાન છે. બારે સંડાસ બાથરૂમ એવું કંઈક બનાવ્યું છે, ટાંકી છે. આ એમનું મકાન છે આ રીતનું. આ મોટું રસોડું.
આ રસોડું
હમ
એમ?
પછી આ એ કોઠા રૂમ લાગે. અહીંયા એક બારી. હા, ચલાવવા માંડી તું સાયકલ. તું ચલાય, હું આવું છું.
બે રૂમ કર્યા.
હા
લે, ફોન આવો. હા, તે હાલો, હું જાઉં તો.
હા, અરે બાજુ હાલ પકડું. હા, આ બાજુ અહીંયા મજા આવે. તું હાલ તો ખરો. અહીંયા નો ચલાવે, અહીંયા નહીં સાયકલ ચાલે. હા, સાયકલ ચાલશે મસ્ત. હાલ ચડી ઉપર. બસ, આવતો રે. હા, ના કાંટા નથી, આમ ઉપર આવતો રે. અહીંથી એક કઈ કાંટો વાગ્યો હે. આવતો હાલ, ચલાય સાયકલ. ચાલતી. હાલો, રોડ ઉપર ચલાવજે. હાલ લે લે બહાર.
મિત્રો, આ છે અક્ષર રેસિડેન્સીનો બગીચો, જો કે તમે જોયો હશે. સરસ મજાનો બગીચો બનાવ્યો છે. આ મોટો અહીંયા રોડ છે. અહીંયા આ રોડ સીધો બગીચામાં જાય છે. સ્મિતુભાઈ રમે છે. અહીંયા મંદિર પણ છે. સરસ મજાનું આ ગાર્ડન છે.
મને પાણી પીવું.
અહીંયા રમતના બધા
મને પાણી પીવું.
આ બધી પીવડાવ. હાલો હાલો પીવડાવ.
મને પાણી પીવું.
આ રમતના સાધનો, પછી બાળકો માટેના લપસિયા ને એવું બધું છે અહીંયા. સ્મિતુભાઈને લાગી છે તરસ, તો સ્મિતુભાઈને પાણી પીવડાવી દેવી. હાલો, સ્મિતના મમ્મી આવી ગયા છે અને હવે ઘરે જઈશું. સ્મિત જો અહીંયા જો ધૂળમાં રમે છે. અને એ સ્મિત, ધૂળ મૂકી દે તો નાખી દે. હાલો ઘરે જવાનું. ચાલો ચાલ નાખી દો, બસ નાખી દે, કરી દે કા. હા કા કરી દે અહીંયા. હા બસ નાખી દે ઢાંકણી દે.
હજી
હવે નહીં, હવે ઘરે જવાનું. હાલો હા હાલો, એના મમ્મી આવી ગયા છે. એનો એની મમ્મીનો ફોન ચાલુ હતો, ફોન મૂક્યો. હવે જાવી ઘરે. તો જમવાનું થઈ ગયું છે, જમવાનું રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. સ્મિતુભાઈ જમી લઈશું ને?
શું જમવામાં છે તું બોલો?
ના પપ્પા.
જમવામાં શું છે લા સ્મિતુભાઈ? એમનું હા સાઈડમાં બેસી જા તું.
આ છે આ
હા શું છે?
લા, હું બતાવી દઉં.
પપ્પા.
પાપડ. પછી આ શું છે?
રોટી.
આ એને આ શું છે આ?
મટુ.
પછી આ શું છે?
રોટી.
પછી આ શું છે?
બટીકો.
પછી ઓલું શું છે?
છાશ.
પછી આ શું છે?
ટમાટો.
વાહ ભાઈ વાહ, છોકરા હાલી ગયો છોકરા. જમી લે. હાલો, તારે શું ખાવાનું? તારે શું ખાવાનું છે?
અડાઈ.
દહીં. દહીં ક્યાં લાવે છે આપણે?
આવલા આવલા લોલીપોપ ખાવાના.
શાક રોટલી ખાવાની.
લોલીપોપ.
હા સારું હાલો. તો બપોરનું જમી લીધું છે અને સ્મિતુભાઈ ને એના મમ્મીને અમે ત્રણેય આ જો શેકેલા લીલા ચણા શેકા છે, તો બેઠા બેઠા ચણા ખાઈશું. હા દરવાજામાં બેઠા છીએ વચ્ચોવચ્ચ, તડકો છે થોડો થોડો, તો તડકામાં મજા આવે છે એટલે બેઠા છીએ અમે.
પછી આ
ખોલવાનું એડવાન્સ બુકિંગ અત્યારે કહી દીધું છે. આ શું છે?
બે મેથીની પૂરી છે ને એક
મેથી, મેથીની પૂરી જે છે એને કોથમીર શું કરવાનું પડી ગઈ છે અને છ જેવું વાગી ગયું છે.
કોથમીર છે. પીઝા જોઈશે પચાસ પડશે કે.
તો પીઝાવાળા ભાઈ આવ્યા છે ને પીઝા એમના ડિલિવરીવાળા મળ્યા નથી.
પાંચ પીડા છે, પચાસ રૂપિયાનો એક.
કયો પીઝા છે?
ક્લાસિક.
ક્લાસિક. ક્લાસિકમાં શું છે? સાદું છે?
બતાવું.
લાવ તો હું નાસ્તો જ લેવા જતો હતો અત્યારે બારે. ડોમિનોઝ વાળાના
હમ ડોમિનોઝ.
એક આપી દો ને, લાવો ને. હા સીધુભાઈ, મોબાઈલ મૂકી દે.
શું હા? ઢોસો હા ના?
હા, ઢોસો હોય.
ના, નથી દૂસરો પેદા પેદા.
જા.
ઢોસો.
તો દોસ્તો, થયું એવું, પીઝાવાળા ભાઈ આવ્યા હતા ને એમને ડિલિવરીમાં મળતું નહોતું કે ક્યાં ડિલિવરી કોણ છે, તો એમની પાસે પીઝા હતા. તો અમે હું નાસ્તો લેવા જતો જ હતો કે શું છે કે સેન્ડવિચ લઈ આવું, પણ પીઝાવાળા ભાઈ હતા તો અહીંથી પીઝા જ સીધું ઘરે આવી ગયેલા, લઈ લીધો. હા, સ્મિતુભાઈને તો પીઝા બહુ ભાવે જો, એ તો લઈને ખોલીને ખાવાય મીંડો ભાઈ. હા જો
કામ થઈ ગયું અમારું હે.
કામ થઈ ગયું. પચાસ રૂપિયાનો પીઝા આવી ગયો, સસ્તો. હા, બંધ કરાય, બંધ કરાય, લઈ લે, લઈ લે, આમ આગળ લઈ લે. હાલો, પીઝા પાર્ટી થઈ ગઈ તો.